નમસ્કાર મિત્રો, તો આજે આપણે વઢવાણ ગામની ઘટના વિશે વાત કરવાની છે. કોઈ જાજરમાન જીવતી જેવી ઝાલાવાડની ધરતીને તરબોળ કરતી ભોગાવો પહોળે પેટે વહી રહી છે. ભોગાવાના કાંઠે ઊભેલા વઢવાણ ગામની તેદી વાયર્યું સમૃદ્ધિની કાસમસોળ ઉડે આવા વઢવાણ ગામના આજ આનંદના ઓથ ઉછળે છે. શરણાઈઓના સૂર છૂટે છે, ઢોલ ઢબુકે છે, સરવા માટે ગીતના સૂર ઘૂંટાય છે. વઢવાણ ગામના બે ખમતી ઘર ખોરડાના છોકરા પરણે છે. મહેમાનો બે ભાગમાં વહેંચાઈ ગયા છે. વર પ્રસંગે વ્યવહાર ધરાવતા કુટુંબો પણ વ્યવહાર સાચવવા બે ભાગ પડી ગયા છે. દરેક ઘરેથી અડધા શેઠને ફળીએ અને અડધા સખીદા નૂખના વાણિયા વેપારીના ફળીએ. આમ વઢવાણ આખું શેઠ અને સખીદાના છોકરાના લગ્નની મોજ માણે છે. વઢવાણ માથે સંધ્યાની ચૂંદડી ફરકાવા માંડી. પૃથ્વીના પાટલેથી પ્રકાશનું પુંજનું પોટલું ભરીને ભગવાન સૂર્યદેવ આથમણા આભના આવાસમાં ઉતારો કર્યો ને વઢવાણ માથે અંધારા ઉતર્યા એવે ટાણે શેઠ ફળિયાનો વરાજો અને સખીદા ફળિયાનો વરાજો ફૂલેકે ફરવા ઘોડે ચડ્યા. બે વરાજાના અંગ માથે મલમલના ધોતિયા જરિયન અચક પડ્યા છે. માથે સોનાની સળીએ શોભતા સાફા છે. ગળામાં સુવર્ણ મગમાળા ઝૂલી રહી છે. બંને જુવાનોના ફૂલ ગુલાબી માથે મૂછોનો ઓછો ઓછો દોરો ફૂટી રહ્યો છે. જડાસ મશાલો બળી રહી છે. વઢવાણની શેરીઓમાં મશાલને અજવાળે એક સાથે બે ફુલેકા ફરી રહ્યા છે. જોગાનું જોગ એવું બન્યું કે એક સાંકડી શેરીમાં બંને ફુલેકા સામસામા આવી ગયા. એક વરાજા ઘોડો તારવે તો બીજા વરાજાના ઘોડો પસાર થઈ શકે, પણ પ્રશ્ન એ ઉઠ્યો કે ઘોડો તારવે કોણ? શેઠવાળા કહે કે અમારા વરાજાનો ઘોડો નહીં તરે. વાત ઓટે ચડી. ફુલેકા સામસામા ઊભા રહી ગયા. જાતવાન પાંચાળી ઘોડા ડાબલા પછાડે છે. જાયદી ખજૂરની પેશીઓ જેવી કાનસોરી રમાડતા થનગને છે, પણ કોઈ તસુવાએ ખસતું નથી. ફુલેકામાં આવેલા માણસોના પગે પાણી ઉતરવા લાગ્યા તોય વાતનો અંત આવતો નથી. વાંધો ભાંગતા નથી. શેરીઓમાં સામસામા ગાદી તકિયા નખાણા. સામસામી બેઠકની જમાવટ થઈ ગઈ. મંગાણા મુકાણા સાના તપેલા સડ્યા. સામસામા વરાજા ઊભા રહી ગાય. રૂમઝૂમતી રાત પોતાના પંથ કાપવા લાગી. તેથી વઢવાણ માથે બાલસિંહજીનું રાજ તપે. કોઈએ જઈને ઠાકોર બાલસિંહજી પાસે રાવ ખાધી, ફેંસલો આપો, નહીતર આ વાતનો અંત નહીં આવે ને વરાજા તોરણ છોડી જશે. ગરવો રાજવી ઘડીક વિચારમાં પડી ગયો. પછી બાલસિંહજી બોલ્યા, આ તો સમાજનો સવાલ છે. આ બાબતમાં હું માથું નહીં મારું. આનો ફેંસલો રાજ્ય કરતા મહાજન આપે તે બરાબર છે. મહાજનની પાસે જાઓ. માણસો પૂગ્યા મહાજન પાસે. મહાજને આ પ્રશ્ન હાથમાં લીધો. મહાજન ભેગું થયું ને બનાવવાળા સ્થાને પહોંચ્યું. શેરી વચ્ચે ઊભા રહીને મહાજને જાહેરનામું બહાર પાડ્યું, જે વધુમાં વધુ પારેવા માટે જુવાર આપવાનું કબૂલે એ પહેલો ઘોડો હાકે. બંને પક્ષ વચ્ચે સામસામી હોડ બકાણી. શેઠવાળા કહે 100 મણ, સખીદાવાળા કહે 200 મણ, 300, 500, 1000 મણ સામસામા ચડાવવા થવા લાગ્યા. છેવટે સખીદા નૂખવાળાએ 3250 મણ જુવારનો ચડાવો કર્યો.
શેઠવાળા ઝૂક્યા ને સખીદા કુટુંબવાળા વરાજાનો ઘોડાએ માર આપવા શેઠવાળા વરાજાને ઘોડો તારવી એક બાજુ લેવા મહાજને આદેશ આપ્યો. એ સખીદા વરાજાનો ઘોડો પ્રથમ ચાલ્યો તે વર્ષે 3250 મણ જુવાર વઢવાણના પારેવાએ ખાધી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.